ખાંભામાં ST બસોની અનિયમિતતાના કારણે હાલાકી ભોગવવાનો વારો વિદ્યાર્થીઓને આવ્યો છે. વિદ્યાર્થીઓને અભ્યાસ અર્થે આવવા જવાની તકલીફ પડી રહી છે. જે. એન. મહેતા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખાંભા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. રૂટની બસ નિયમિત કરવા વિદ્યાર્થીઓની માંગ સામે આવી છે.
બેન, આપનું નામ શું છે અને આજે આ ખાંભા મામલતદાર કચેરી આવેદન પત્ર આપવામાં આવ્યા છે, શું હતી સમસ્યા?
મારું નામ ગોંડલિયા હિતિક્ષા છે. હું 11માં અભ્યાસ કરું છું. અમારે લાસા ધારીખાંભા લાસા એક મહિનાથી બંધ હોવાથી અમારે સ્કૂલેથી છૂટ્યા બાદ અમારે ઘણો સમય સુધી બેસવું પડે છે અને અમારે બસ બંધ હોવાથી અમારે અભ્યાસ છોડીને આવવું પડે છે અને અમારે સ્કૂલેથી છૂટ્યા બાદ અમારે ઘરે જવા માટે તગડી રકમ દઈને અમારે રિક્ષામાં જવું પડે છે અને અકસ્માત થાય તો કોણ જવાબદાર રહેશે? એવી અમારી નમ્ર વિનંતી છે કે સરકારને કે અમારી બસ સમયસર ચાલુ કરાવે અને અમારે જો ચાલુ નહીં કરાવો તો અમારે રસ્તા પર આંદોલન કરવું પડશે.
બેન, આપનું નામ શું છે અને આપે કયા ધોરણમાં અભ્યાસ કરો છો અને આ ખાંભા મામલતદાર કચેરી આવેદન પત્ર આવ્યા છો, શું છે આખી માહિતી આપો ને?
મારું નામ કૃષ્ણાતર કૃષ્ણા છે. હું ધોરણ 10માં ભણું છું. મારે બોર્ડનું વર્ષ છે. અમારે 12:30 રજા પડે ત્યારે પણ અમને બસ નથી મળતી. અમારે પ્રાઇવેટ વાહનમાં જવું પડે છે અને પ્રાઇવેટ વાહનમાં એક્સિડન્ટ થાય, કંઈક જોખમ લે તો જવાબદાર કોણ રહે? એટલા માટે છે ને તમે 12:30ની બસ અમારે ST બસ ચાલુ કરાવો. અનિયમિત છે પણ તમે નિયમિત કરાવો એવી અમારી રજૂઆત છે. નહીંતર અમે છે ને રોડ રસ્તા બંધ કરીને અમે આંદોલન કરશું.